સદા સાબદા. યોગીજી મહારાજની સાથે વિચરણ કરતા સ્વામીશ્રી તારીખ 27/5ના રોજ વરસોડા ગામે પધારેલા. તે વખતે રાત્રે 1 વાગ્યે ભક્તોએ સામૈયું કરેલું અને યોગીજી મહારાજ તથા સ્વામીશ્રીને ગામમાં વધાવેલા. અત્રે યોગીજી મહારાજની સુવાની વ્યવસ્થા ગામમાં આવેલા મંદિરના હોલમાં જ એક ખૂણામાં મોદિયા બાંધીને ઓરડા જેવું બનાવીને કરેલી. ત્યાં યોગીજી મહારાજ અને મોટા સ્વામી સૂતા. તેઓને પંખો નાખવા માટે યુવકોને પણ નિયુક્ત કરેલા. સ્વામીશ્રી તો સૌ સંતો અને યુવકોની સાથે બાર હોલમાં જ 1.5 શેર ધૂળ ભરેલા મેલા ગોદડા પર ભગવું લુગડું પાથરીને સૂતેલા, પરંતુ આખી રાત અને બપોર જાણે જાગતા જ રહેલા.
કોઈ મંદિરના પ્રાંગણમાં દાખલ થાય કે બોલે તો તરત જ બેઠા થઈને શાંતિ જાળવવાનો ઈશારો કરીને કહે, યોગી બાપા આરામમાં છે, મોટા સ્વામી જાગી જશે. આમ સ્વામીશ્રી સૌને સૂતેલા લાગે, પણ આખો દિવસ ગુરુભક્તિમાં સાબદા બનીને રહેતા. યોગીજી મહારાજને ખલેલ ન પડે તે માટે તેઓ તે દિવસે 15એક વાર બેઠા થતા રહેલા. કસીએ હોહા કે હુંહાટા વિનાની તેઓની આવી ઊંડી ગુરુભક્તિ સૌને અહોભાવ ઉપજાવતી રહેતી. વરસોડાથી નીકળ્યા બાદ સ્વામીશ્રી અનેક ગામો શહેરોને પાવન કરતા કરતા તારીખ 10/8ના રોજ સવારે મુંબઈ પધારેલા. યોગીજી મહારાજ પણ અત્રે જ બિરાજમાન હતા. અહીં શ્રાવણવદ એકાદશીથી સત્સંગી જીવનના બીજા પ્રકરણનું પારાયણ સ્વામીશ્રીએ પોતાની મધુર અને ભાવવાહી શૈલીમાં શરૂ કરેલું અને મુંબઈ ગરાઓની માયાને વિદારેલી. પ્રમુખ સ્વામીને રાજી કરી લેજો. મુંબઈથી નીકળીને તારીખ 26/9ના રોજ યોગીજી મહારાજ ગઢપુર પધારેલા. અહીં એક રાત્રે તેઓ ઉકાળો પી રહેલા ત્યારે તેઓ સમક્ષ મંદિરના કારભારી સમા એક સંત સ્વામીશ્રી વિશે કંઈક ઘસાતું બોલ્યા. તે સાંભળી યોગીજી મહારાજે કહ્યું, મારા ગળાના સમ, પ્રમુખ સ્વામીનો અભાવ લેશો નહીં, મને જે કહેવું હોય તે કહેજો. પરંતુ તે સંતે બીજા દિવસે વિનુ ભગતને પણ સ્વામીશ્રી વિશે ઘસાતી વાત કરી. વિનુ ભગતે આ વિગત યોગીજી મહારાજને જણાવી. ત્યારે યોગીજી મહારાજે તે સંતને એકાંતમાં બોલાવીને સમજાવતા કહ્યું કે પ્રમુખ સ્વામીનો કાંઈ વાંક નથી, આવી અભાવની વાત ન કરવી. શાસ્ત્રીજી મહારાજે નિમ્યા છે, અલૌકિક સ્થિતિ છે, આપણે જે કામ હોય તે તેમને જ કહેવું, બીજાને ન કહેવું. તમે તો બુદ્ધિશાળી છો, વાતમાં બધું સમજી જાઓ, પ્રમુખ સ્વામીને રાજી કરી લેજો. યોગીજી મહારાજની આ વાત તે સંતના હૃદય સોંસરી ઉતરી ગઈ. તેઓએ પોતાની ભૂલ બદલ પશ્ચાતાપ વ્યક્ત કર્યો અને યોગીજી મહારાજને બાહેંધરી આપી કે આજથી પ્રમુખ સ્વામીનો અભાવ નહીં લઉં. આમ સ્વભાવવશ થઈને કોઈ સ્વામીશ્રીનો અપરાધ કરવા ધસી જતું તેને યોગીજી મહારાજ સાવધાની આપી દેતા. જે તેને સમજી જતા તેના જીવનું રૂડું થતું. જે સ્વામીશ્રીના મહિમાના આ શબ્દો સમજી ન શકતા તે પોતાનું કલ્યાણ ખોઈ બેસતા.
ગઢપુરથી યોગીજી મહારાજ અન્નકૂટ માટે ગોંડલ પધાર્યા અને સ્વામીશ્રી સારંગપુર. સને 1959. સૌને તમારી ઓળખાણ કરાવવી જોઈએ. તારીખ 16/1/59ના દિવસે યોગીજી મહારાજ અને સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં અમદાવાદમાં નિર્માણાધીન મંદિરનો ખાતવિધિ ધામધૂમથી સંપન્ન થયો હતો. અહીંથી ફેબ્રુઆરી માસમાં યોગીજી મહારાજ કોવૈયા, વીજપડી, બાઢડા, આંબરડી, રાજુલા, ઘાણલા, ભટવદર, મહુવા વગેરે ગામોમાં વિચરતા તળાજા જવા નીકળેલા. તે વખતે તેઓએ રસ્તામાં આવતા ભાદ્રોડ ગામે ભદ્રેશ્વર મહાદેવના દર્શન સ્વામીશ્રીને કરાવ્યા હતા. હવે યોગીજી મહારાજની દ્વિતીય વિદેશ ધર્મયાત્રાના પડઘમ પણ વાગી રહેલા. કંપાલા, ઝીંઝા અને ટરોરોના મંદિરો તૈયાર થઈ ગયા હોવાથી યોગીજી મહારાજને તે મંદિરોમાં મૂર્તિ પ્રતિષ્ઠા માટે પધારવાનું આમંત્રણ ત્યાંના હરિભક્તોએ મોકલાવ્યું હતું. યોગીજી મહારાજે આ આમંત્રણ સ્વીકારી લીધું, પણ આ વખતે તેઓએ સ્વામીશ્રીને પોતાની સાથે વિદેશ આવવા જણાવ્યું. ત્યારે સ્વામીશ્રીએ નમ્રતાપૂર્વક કહ્યું, આપ પધારો, અહીંનું કામ પણ મારે જોવું પડશે. ત્યારે યોગી બાપાએ હસતા હસતા કહ્યું, તમે આવો, ત્યાં સૌ હરિભક્તોને તમારી ઓળખાણ કરાવવી જોઈએ. સૌએ જાણવું જોઈએ કે આ અમારા પ્રમુખ છે. આમ પોતાની સાથે સ્વામીશ્રીને પણ વિદેશ યાત્રાએ લઈ જવાનો યોગીજી મહારાજને ખૂબ ઉમંગ હતો. તેઓની જ આજ્ઞા થઈ એટલે સ્વામીશ્રીએ યાત્રામાં જવાનું નક્કી કર્યું. આ યાત્રા માટે મુંબઈથી પ્રસ્થાન કરવાનું હતું, તેથી તેઓ નિયત સમયે મુંબઈ મુકામે કપોળવાડીમાં આવી પહોંચ્યા. દુઃખ નહીં પડે તેની ખાતરી. વિદેશ યાત્રાએ નીકળવાના દિવસની આગલી રાત્રે જ સૌ યુવકોએ સ્વામીશ્રીને વિનંતી કરી કે યુવકોને માર્ગદર્શન અને બળ મળે તેવો સંદેશો આપો. આ વિનંતી થઈ ત્યારે રાત્રિના 11:45 વાગ્યાનો સમય થયો હતો. તૈયારીની તડામારી ઘણી હતી, પરંતુ યુવકોની આ કસમયની વિનંતીને પણ સ્વામીશ્રીએ નકારી નહીં, કારણ કે સાચી મૈત્રી ઘડિયાળના કાંટાને ગાંઠતી નથી. સાચી મૈત્રી એટલે સદા સુલભ રહેવું તે જ.
તેથી રાત્રે 12 વાગ્યે પણ યુવાનો વચ્ચે તેઓએ આસન માંડ્યું અને અધરાતે અધરામૃત વરસાવતા સ્વામીશ્રીએ જણાવેલું કે ખરેખરું જ્ઞાન થાય તો માયાના પેચમાં આવે નહીં. જ્ઞાનમાં ઉપાસનાનું જ્ઞાન મુખ્ય છે. શાસ્ત્રીજી મહારાજે ઉપાસનાનું જે શુદ્ધ જ્ઞાન ફેલાવ્યું છે તે એવું શાસ્ત્ર સંમત છે કે વિરોધીઓ પણ કાન ઝાલી ગયા. આ વાત ગમે ત્યાં કરી શકીએ એવી શુદ્ધ છે. માટે ઉપાસનાના જ્ઞાનનો પાયો દરેક યુવકે મજબૂત કરવો, જેથી ભવિષ્યમાં આપણને, બીજાને અને સંપ્રદાયને આંચ ન આવે. સંઘ શુદ્ધિ પણ રાખવી. યોગીજી મહારાજને તો તમને બહુ જ સુખ આપવા સંકલ્પ છે, માટે જેટલાથી બની શકે તેટલાએ તેમની સેવામાં અખંડ રહેવાનો, એટલે કે સાધુ થવાનો સંકલ્પ કરવો. તેમની સેવામાં કોઈ જાતની આંતરિક કે બાહ્ય મુશ્કેલી નથી, દુઃખ નથી. તેમની દ્રષ્ટિથી અહીં અખંડ સુખ અને આનંદ છે. મોટા પુરુષના સંકલ્પમાં ભળો તો દેશ વિદેશમાં ભણેલા યુવાનો ખૂબ જ પ્રચાર કરી શકે. માટે મનની નિર્બળતા છોડીને ભળવું. દુઃખ તો સંસારમાં પણ ક્યાં નથી આવતું. અહીં તમને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં પડે તેની હું ખાતરી આપું છું. આ વિનુ ભગત 3 વર્ષથી સ્વામીશ્રી સાથે ફરે છે, છતાં એમને પૂછો કે અહીં કાંઈ દુઃખ છે? મનની ઢીલાસ હોય એટલે મોડા વિચાર આવે. સુશિક્ષિત યુવાનોને સાધુ બનાવવાનું અભિયાન યોગીજી મહારાજે ચલાવેલું. ગુરુના આ કાર્યમાં સૌને સાબદા થઈને જોડાવા માટે સ્વામીશ્રી અહીં હેતની હાકલ કરી રહેલા દેખાય છે. પ્રથમ વિદેશ ધર્મયાત્રા. સંત દેશ પરદેશ ફરે છે રે, સહુ જીવના અઘહરે છે રે. એના દર્શન સ્પર્શ જે કરશે રે, તે તો ભવજળ પાર ઉતરશે રે. સંતના વિચરણનો આ હેતુ હોય છે. તે અનુસાર સ્વામીશ્રીના પગલાંથી વિદેશની ધરતી પ્રથમવાર પાવન થવાની હતી. તે માટે તારીખ 24/10ના રોજ મુંબઈના સાંતાક્રુઝ એરપોર્ટ પરથી સ્વામીશ્રીએ વિદાય લીધી. એડનમાં પોણો કલાકના અલ્પવિરામ બાદ સીધા જ નૈરોબી પહોંચ્યા. નૈરોબીથી બીજે જ દિવસે ટરોરો જવા પ્રસ્થાન કર્યું. માર્ગમાં નૈવાસા, નકુરુ અને એલ્ડોરેટને પાવન કરતા સૌ ટરોરો પહોંચ્યા. અહીં ભક્તરાજ મગનભાઈના સ્મૃતિસ્થાને પધારી તેઓને અંજલિ આપી. ત્યાંથી બુગેરી, ઝીંઝા થઈને કંપાલા પધાર્યા. આફ્રિકામાં દિવાળી. છેલ્લા 30 વર્ષથી ગોંડલમાં ઉજવાતા દિવાળી અન્નકૂટના સમૈયા યોગીજી મહારાજે આ વર્ષે કંપાલામાં ઉજવ્યા. લાભ પાંચમના દિવસે લુગાઝીમાં આવેલા ખાંડના કારખાનામાં પધરામણી કરીને સૌને લાભની લહાણ કરાવી. અહીંથી મસાકા જતા વિષુવવૃત્તના રેખાચિહ્ન પાસે ઘડીક થોભીને તે ભૌગોલિક રીતે મહત્વપૂર્ણ સ્થાનને પણ પોતાની પદરજથી પાવન કર્યું. ટરોરો જવા માટે પાછા વળતા જિંજામાં ઓવન ફોલ્સ અને મજાંજીમાં વિક્ટોરિયા સરોવરના પ્રાકૃતિક સ્થળે પણ યોગીજી મહારાજની સાથે સ્વામીશ્રી પધારેલા. આવા સ્થાનોમાં પધારવાનો હેતુ એક જ રહેતો કે તેના જળમાં ઠાકોરજીને સ્નાન કરાવવું, જેથી તે જળનો જે ઉપયોગ કરે તેનો મોક્ષ માર્ગ મોકળો થતો જાય. પ્રવાસમાં જો રમણીયતાને માણવાનો ઈરાદો હોય તો તેવા સ્થળે વ્યક્તિ વધુ સમય ગાળે. તે સ્થળ છોડ્યા પછીએ તેને વાતોમાં વાગોળે. પરંતુ આવું કશું જ આ સંતોના જીવનમાં જોવા મળતું નહીં. ત્યારે સૌને અનુભવાતું કે તેઓ કેવળ આપણને સ્મૃતિ આપવા અને ઠાકોરજીની પધરામણીથી તે સ્થળને પવિત્ર કરવા જ પધારે છે. તે સિવાય તેઓને કશામાં રસ નથી. જ્યાં લગી જગ વિસ્તર્યો મૃગતૃષ્ણા પાણી રે, તેમાં મોહન પામે મહામુનિ સ્વપ્નું પ્રમાણી રે. આ સ્થિતિનો અહેસાસ સૌને યોગીજી મહારાજ તથા સ્વામીશ્રીમાં થતો. ટાન્ઝાનિયામાં તારીખ 17/11ના રોજ સ્વામીશ્રી ટાન્ઝાનિયા દેશના માંઝા શહેરમાં પહોંચેલા.
તેઓ જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં જાહેર સભાઓના આયોજનો થતા. તેમાં સત્સંગીઓ ઉપરાંત અન્ય ભાવિકો પણ ઘણા ઉમટતા, કારણ કે કંચન કામિનીના આ ત્યાગી સંતો સૌને આશ્ચર્ય સમાન જ લાગતા. જીવનમાં કોઈ વ્યસન નહીં, કોઈની પાસે અંગત વપરાશ માટે કશું માગવાનું નહીં, સૌમ્ય વેશ, ઋજુ વાણી, જાહેર જીવન, આ સઘળું સૌને નવીન લાગતું જ, પણ તે જ સૌના માટે આકર્ષણનું કારણ બની રહેતું. તેથી સૌ બોળી સંખ્યામાં દોડી આવતા. આવા પ્રસંગે યોગીજી મહારાજ સ્વામીશ્રી તથા સંત વલ્લભ સ્વામી પાસે પ્રવચનો કરાવતા. યોગીજી મહારાજ જાતે જ જાહેરાત કરે કરાવે કે હવે અમારી સંસ્થાના પ્રમુખ નારાયણ સ્વામી પ્રવચન કરશે, સૌ શાંતિથી સાંભળજો. એટલે સ્વામીશ્રીને બોલવાનું થાય જ. તેથી આ વિદેશ યાત્રાની ફલશ્રુતિ વર્ણવતા સ્વામીશ્રી ઘણીવાર કહેતા કે મારે પહેલેથી બોલવાનું થોડું, સેવા કરું, પણ જોગી બાપાનો આગ્રહ તે બોલાવે. આફ્રિકામાં આવ્યા તે ત્યારથી વધી ગયું, ત્યારથી છૂટ થઈ ગઈ. આમ આ યાત્રાએ પ્રમુખજીને વિશેષ મુખરિત કર્યા હતા એમ કહી શકાય. જો કે તેઓ ઓછું બોલે કે જાજુ, પણ તેની અસર ઘણી ઘેરી રહેતી. અહીં માંઝાની સભામાં સ્વામીશ્રીએ જે વક્તવ્ય આપ્યું તેની પ્રશંસા કરતા તો યોગીજી મહારાજ ઉતારે આવીને પણ બોલેલા કે પ્રમુખ સ્વામી સારું બોલ્યા. આપણે આ નવો દેશ છે, તેથી ભાર પાડવો છે, પછી બધાને સંભાળવા થાય કે આમ બધા વાતો કરતા હતા. ત્યારબાદ તેઓએ વિનુ ભગતને પણ કહેલું, વિનુ ભગત, તમારે પણ વાતો કરવી, તમારે જોશમાં બોલવું, મરતી મરતી નહીં. વિનુ ભગત પાસે વિચાર વૈભવ ઘણો, તેથી સભાને આનંદ પમાડે, પણ વાણી મૃદુ અને સાદ ધીમો. તેથી યોગીજી મહારાજે તેઓ સાથે પણ આમ વિનોદ કર્યો હતો. માંઝાથી સૌ નાન્સીઓ પધારેલા. અહીં હરિમંદિરમાં અક્ષર પુરુષોત્તમ તથા રાધાકૃષ્ણની મૂર્તિઓની પ્રતિષ્ઠા યોગીજી મહારાજે કરી. ત્યાંથી પુનઃ માંઝા પધારી મિસુંગવે તથા કરીમોને પણ પાવન કરેલા.
માંઝાના લક્ષ્મીનારાયણ મંદિરમાં હરિભક્તોની ઈચ્છાથી યોજાયેલી ભાગવતની પારાયણમાં સ્વામીશ્રી રોજ સવારે લાભ આપતા. માંઝાથી મિસુંગવે, ઇલુલા, રૂનેરો, શિયાંગા, ઉઝોગરો, ઝેંગા, મનોલે વગેરે ગામોને ધન્ય કરતા કરતા સ્વામીશ્રી ટબોરો આવેલા. ટબોરોમાં 4 દિવસ સુધી યોગીજી મહારાજ તથા સ્વામીશ્રીએ સૌને કથા વાર્તા અને પધરામણીઓ દ્વારા રાજી કર્યા. કથા વાર્તાની સાથે સાથે થતું પધરામણીનું આયોજન પણ સૌને પ્રભાવિત કરતું. અત્યાર સુધી સૌએ વ્યાસપીઠ પર બેસીને ભાષણો કરતા વક્તાઓ જોયેલા, પણ તે વક્તાને શ્રોતાના જીવનમાં ઊંડા ઉતરવાની તમાકે તાન નહોતા. જ્યારે યોગીજી મહારાજ અને સ્વામીશ્રી સૌના જીવનમાં રસ લઈ તેને ઉર્ધ્વગામી કરતા, સૌને આ વિશેષતા સ્પર્શી જતી. ટબોરોથી ડોડોમાં કોંગવે થઈને સ્વામીશ્રી મોરોગોરો આવ્યા. અહીં શિયાંગાની હીરાની ખાણો પર ગયેલા તે વાત નીકળતા રમૂજ કરતા સ્વામીશ્રીએ જમતા જમતા કહ્યું, હીરાની ખાણ જોઈ આવ્યા એમ હકાભાઈને પત્ર લખવો છે. તે સાંભળી યોગીજી મહારાજે પણ ગમ્મત ગુલાલને ઊંચે ચડાવતા કહ્યું, હા હા, લખજો કે હીરાની ખાણનો પવન આવ્યો હતો, પણ એકે પૈ મળી નથી. યોગીજી મહારાજની આ માર્મિક ટકોરથી સૌ ખડખડાટ હસી પડ્યા. આમ નિર્દોષ આનંદની છોળીઓ માણતા માણતા આ સંત મંડળ સૌને બ્રહ્માનંદમાં હિલોળતું જતું. મોરોગોરોથી દારેસલામ જવાનું હતું. નિમિત્ત હતું સ્વામિનારાયણ મંદિરનો પાટોત્સવ. આ પ્રસંગે સ્વામીશ્રીએ સત્સંગી જીવનની પારાયણનો પણ આસ્વાદ સૌને ચખાડેલો. સને 1960 નૈરોબીમાં પુણ્ય પર્વણી. 15 દિવસ સુધી પોતાના સ્નેહ અને સાનિધ્યથી દારેસલામમાં અક્ષરધામ ખડું કરીને યોગીજી મહારાજ તથા સ્વામીશ્રી તારીખ 3/1ના રોજ ઝાંઝીબાર પધારેલા. અહીંથી પેમ્બા ટાપુને લાભ આપી ચાકે ચાકેને પણ પાવન કરેલું. ટાંગા, મોશી, ઉષા રિવર અને અરુષામાં પણ સત્સંગના વાવેતર કરેલા. મોશીની એક સ્મૃતિ કરતા સ્વામીશ્રી કહેતા કે મોશી રાવજીભાઈને ત્યાં અમે હતા.
એના ઘેરથી કિલીમાંજારો પર્વત દેખાય. હું રોજ પૂજા કરવા બેસું ને બારીમાંથી કિલીમાંજારો સામે દેખાતો. અરુષાથી નૈરોબી જતા વચ્ચે આથી રિવરને પણ સ્વામીશ્રીનો લાભ મળી ગયેલો. નૈરોબીમાં ઉત્તરાયણની પુણ્ય પર્વણીની શાનદાર ઉજવણી થઈ. આ પ્રસંગે પ્રવચન કરતા સ્વામીશ્રીએ કહેલું કે આજ ઉત્તરાયણ પ્રસંગે અત્રે ત્રિવેણી સંગમ થયો છે. શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ, ઉત્તરાયણ અને મૂળ અક્ષરનો દીક્ષાદિન, આ અલૌકિક દિવસ કહેવાય. દક્ષિણ દિશામાં જમપુરીનું વર્ણન છે. તેમાંથી મંગલમય વાતાવરણમાં ઉત્તરાયણમાં આજે આપણો પ્રવેશ થાય છે, ઉર્ધ્વગતિ થાય છે. એકાંતિક સંતની સન્મુખ આપણે છીએ તો અહીં નૈમિષારણ્ય ક્ષેત્ર છે, તેનું અનંત ગણું ફળ છે. ઉત્તરાયણના ઉત્સવ બાદ સૌ કંપાલા પધારેલા. વચ્ચે કિસુમુમાં પ્લેન રોકાતા તે કેન્દ્રને પણ લટકાનો લાભ મળી ગયેલો. યુગાન્ડામાં મંદિર ત્રિવેણી. યોગીજી મહારાજના આ વખતના વિદેશ વિચરણનો મુખ્ય હેતુ મંદિરોની પ્રતિષ્ઠા હતો. યુગાન્ડામાં કંપાલા, ઝીંઝા અને ટરોરોમાં મંદિરો તૈયાર થઈ ગયેલા. તેમાં મૂર્તિઓ પધરાવવા માટે સંત મંડળ આ દેશમાં પધારી ગયું. સૌ પ્રથમ તારીખ 21/1/1960ના દિવસે કંપાલામાં મૂર્તિ પ્રતિષ્ઠાનો જય જયકાર થઈ ગયો. યજ્ઞની ધૂમ્રસેરોથી ધરતી આકાશ છવાયા. શોભાયાત્રાની ધામધૂમથી તે રંગાયા અને પ્રતિષ્ઠાના પડગમથી તે ગાજી રહ્યા. દસેક હજાર ભાવિકો આ પ્રસંગે ઉમટેલા. તારીખ 1/2ના દિવસે યુગાન્ડાની કુબેર નગરી સમા ઝીંઝામાં પણ અક્ષર પુરુષોત્તમ મંદિરના કળશ ચઢ્યા. ધજાઓ ફરફરી અને ઠાકોરજી બિરાજી ગયા. આશરે 6000 મુમુક્ષુઓએ આ મહોત્સવનો લાભ લીધેલો. ઝીંઝાના રોકાણ દરમિયાન જ યોગીજી મહારાજ અને સ્વામીશ્રીએ બુઝુટા, બિકવે, કકીરા, નાઇગોબિયા, બુલોપા, કમોલી, મેંડવા વગેરે ગામોને ધર્મલાભ આપેલો અને નાઇલ નદીના જળ પ્રવાહમાં પણ સ્નાનનો લાભ લીધેલો. યુગાન્ડાના ત્રીજા સત્સંગ કેન્દ્ર ટરોરોમાં તારીખ 22/2ના રોજ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયો.
4000થી વધુ જનમેદની આ પ્રસંગે ઉમટી હતી. આફ્રિકાના સત્સંગની પાયાની ઈંટ સમાન મુક્તરાજ મગનભાઈના સ્મૃતિસ્થાન પર શ્રીજી મહારાજના ચરણારવિંદની સ્થાપના પણ પ્રતિષ્ઠાના આગળના દિવસે યોગીજી મહારાજના વરદ હસ્તે સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં થઈ હતી. આમ યુગાન્ડામાં અદ્ભુત મંદિર ત્રિવેણી યોગીજી મહારાજે રચી દીધી. સૌને થયું કે આ સંતો માત્ર પ્રવચનો, પારાયણો કે પધરામણીઓ જ નથી કરતા, પરંતુ ભારતથી દૂર ભારતની ઝાંખી કરાવે તેવા મંદિરો પણ સર્જે છે, જે દ્વારા ભવિષ્યની પેઢીમાં સંસ્કાર વારસો જળવાઈ રહે. હું ચાકર થારો. ઝીંઝાના રોકાણ દરમિયાન સંત વલ્લભ સ્વામીને અહીંની આબોહવા માફક ન આવી, તેથી તેઓને શ્વાસ એટલો બધો ચડવા માંડ્યો કે જાણે હમણાં પ્રાણ નીકળી જશે એમ લાગે. ગમે તે પડખે સૂએ પણ સુવાણ જ ન થાય. એટલે તેઓ બાલમુકુંદ સ્વામીને લઈને મબાલે ગયા હતા. અહીં તેઓની તબિયતને ઘણું માફક આવ્યું, તેથી તેઓ ઘણા સમય સુધી ત્યાં જ રોકાયેલા. તેઓ સાથે ગયેલા બાલમુકુંદ સ્વામી હંમેશા હરિકૃષ્ણ મહારાજની સેવામાં રહેતા. યોગીજી મહારાજની નિત્ય પૂજા સંબંધી સેવા પણ તેઓ જ કરતા, પરંતુ તેઓ જતા ઠાકોરજી સંબંધી આ તમામ સેવા સ્વામીશ્રીએ ઉપાડી લીધેલી. હરિકૃષ્ણ મહારાજને સવારે જગાડવાથી માંડીને રાત્રે પોઢાડવા સુધીની તમામ સમય સમયની સેવા સ્વામીશ્રી કરતા. ઠાકોરજીને સ્નાન કરાવવું, જળથાળ ધરાવવા, વાઘા અલંકાર ધારણ કરાવવા વગેરે સેવા એકદમ નિપુણતાથી તેઓ કરે. સાથે નિતાંત ભક્તિભાવ નીતરતો દેખાય. તેઓના રોમ રોમમાંથી સૂર નીકળતો સંભળાય કે હું ચાકર થારો દામ બિનારો, હે મારા ઠાકર શ્યામ. એ સમયે સૌને સંસ્થાના વહીવટી પ્રમુખનું આધ્યાત્મિક પાસું પણ એટલું જ ઉજ્જવળ ભાસતું. યોગીજી મહારાજની નિત્ય પૂજાની સેવા પણ સ્વામીશ્રી જ કરતા. પૂજા પાથરવા સંકેલવાની સાથે ઠાકોરજી માટે પુષ્પ, પ્રસાદ, જળ વગેરે પણ તૈયાર રાખતા.
તે વખતે સ્વામીશ્રીને કથા, પધરામણી, યોગીજી મહારાજના કાર્યક્રમોની પૂર્વ તૈયારી, આયોજન સંબંધી મિટિંગો વગેરે ઘણી કાર્યવાહી કરવાની રહેતી. છતાં તેની સાથે આ સેવામાં પણ તેઓ હોંશે હોંશે જોડાઈ ગયેલા. સેવા કરવામાં તેઓને કદી કોઈ સંકોચ, સંતોષ હતા જ નહીં.